જો મિત્રો, આપણે વાડીની અંદર કપાસ સારો હોય ને એટલે ઘણા લોકો આવી અને એનું આકલન કરતા હોય છે અને અંદાજ મારતા હોય છે કે વીઘે આટલો ઉતરશે. એટલે મિત્રો, એ એવી અભમ વાતો ના ચાલે. કપાસ કેટલો ઉતરશે એનું ચોક્કસ આકલન જોતું ને એના વિશે આજ હું તમને વાત કરું. જો આપણે આવી રીતનો કપાસ હોય મિત્રો, અને એની અંદર આ રીતના ગીંડવા છે, બરાબર છે? તો વાડીની અંદર અલગ અલગ લગભગ 4-5 જગ્યાએ આપણે અલગ અલગ છોડની અંદર ગીંડવા ગણવાના, કારણ કે આખી વાડીની અંદર એક ધારો કપાસ ક્યારેય હોતો નથી. ક્યાંક અમુક જગ્યાએ ખૂબ સારી થોડીક જમીન હોય તો કપાસ થોડોક સારો હોય છે ને એની અંદર ગીંડવા પણ સારા હોય છે. અને અમુક થોડીક નિતારવાળી જમીન હોય અથવા તો હલકી જમીન હોય તો ત્યાં ગીંડવાનું પ્રમાણ થોડુંક ઓછું હોય છે અને કપાસ પણ એ પ્રમાણે થોડોક દુબળો હોય છે. એટલે ચારેક જગ્યાએ અલગ અલગ જગ્યાએથી આપણે છોડની અંદર ગીંડવા ગણી લેવાના મિત્રો. અને એ ગીંડવા કેટલા થાય એનું એ પ્રમાણે ચાલો આપણે એક હું તમને એનું એનાલિસિસ કરી અને સમજાવું કે એનો ચોક્કસ ઉતારો કેટલો આવશે, એટલે બિલકુલ સત્યની નજીક આવશે મિત્રો. એટલે આપણે એને સમજીએ, કારણ કે આ પણ એક અભ્યાસનો વિષય છે મિત્રો. આપણે અગાઉ કીધા એ મુજબ જો ચાર જગ્યાએથી આપણે ગીંડવા લીધા હોય, એમાંથી એક જગ્યાએ 45 ગીંડવા થયા છે અને બીજી જગ્યાએ માની લો કે 60 ગીંડવા થયા છે, ત્રીજી જગ્યાએ માની લો કે 55 ગીંડવા ગણતરીમાં આવ્યા છે અને ચોથી જગ્યાએ 70 ગીંડવા આવ્યા છે મિત્રો. તો એનો જો ટોટલ મારીએ ને તો આપણે 230 થાય. ઠીક છે, આ 230 જે થાય ને એને આપણે ચાર જગ્યાએથી લીધા છે એટલે આપણે એને 4 વડે ભાગી નાખવાના છે. એટલે 230 ભાગ્યા 4 એટલે એનો જવાબ આવશે 57 મિત્રો. એટલે આ જે છે ને એ આખી વાડીના ગીંડવાની એવરેજ થી કે એક છોડની અંદર 57 ગીંડવા છે આપણે. તો એ જે 57 ગીંડવા જે છે ને મિત્રો, એ આપણે આમ તો આખી વાડીની અંદર જે સારા અને તંદુરસ્ત જો ગીંડવા હોય ને મિત્રો, તો માની લો કે એ પૂમડું બહુ સારું હોય અને એક તંદુરસ્ત હોય તો એ એક જે પૂમડું એનું વજન 3 ગ્રામની આજુબાજુ હોય છે. એટલે કદાચ 3થી થોડો વધારે હોય, અમુક ગીંડવામાં 3થી થોડો ઓછો હોય, પણ એવરેજ 3 ગ્રામની હોય. એટલે 57 ગુણ્યા 3 આપણે જે કરીએ એટલે એ 171, એટલે 171 ગ્રામ જે વજન છે ને એક છોડમાંથી આપણને મળવાનો છે મિત્રો. હવે એ 171 આ એક છોડનો જે વજન છે મિત્રો, એટલે આમ આપણું વાવેતર જે સામાન્ય રીતે જે છે એ 54ની જાળી હોય તો મારા અનુભવ પ્રમાણે એક વીઘાની અંદર 2300થી 2400થી લઈ અને 2600 સુધીના છોડ આવતા હોય છે. એટલે આપણે એવરેજ 2500 ગણીએ માની લો કે, તો એ 171 ગુણ્યા માની લો આ 2500 છોડ છે, બરાબર છે? આ 16 ગુંઠાના એક વીઘાની વાત થઈ. આ 16 ગુંઠાના વીઘામાં 2500 જેટલા કપાસના છોડ આવતા હોય છે. એટલે 171 ગુણ્યા 2500 કરીએ એટલે એનું ટોટલ વજન જે છે ને મિત્રો, એ 4,27,500 ગ્રામ થાય. 4,27,500 ગ્રામ મિત્રો, આ એક વીઘાનો વજન છે. હવે આને આપણે કિલોમાં લઈએ કે આ 4,27,500 એને ભાગ્યા 1000 કરીશું એટલે આપણને એનું વજન કિલોમાં મળી જશે. એટલે આ 427.5 મિત્રો, એટલે 427.5 એટલે 427 સમથિંગ કિલો ગણો. તો એક વીઘાનો જે કે 16 ગુંઠાનો વજન છે આ પ્રમાણે એ 427 કિલો થયો. એટલે એ 427 એને ભાગ્યા 20 કરીએ એટલે એનો વજન આપણને મણમાં મળી જવાનો છે. એટલે 427 ભાગ્યા 20 કરશું એટલે આપણને એનો વજન 21 મણ અને ઉપર 7 કિલો મળવાનો છે મિત્રો. એટલે આ જે એક વીઘાનો જે કે ઉતારો છે ને, આ 21 મણ ને 7 કિલો, જો આ પ્રમાણે જીંડવા હોય ને તો એક વ્યવસ્થિત રીતે જો આને ગણતરી કરવામાં આવે તો મિત્રો, આપણે જે કે વાડીનો જે કે ઉતારો છે કપાસનો એ 21 મણ અને 7 કિલો આવવાનો છે મિત્રો. આ એકદમ સચોટ આકલન છે, આનો અનુભવ કરી જોજો મિત્રો.